panchmahal શહેરાના અણિયાદ ચોકડી નજીક ડમ્પરની બ્રેક ફેલ થયો છે. વિચિત્ર અકસ્માત સર્જાયો છે. ડમ્પરની બ્રેક ફેલ થતા ડમ્પરની આગળ ચાલી રહેલી કારને ટક્કર લાગતા કાર આગળ ચાલી રહેલી એસટી બસમાં ઘૂસી ગઈ. કાર બસમાં ઘૂસી જતા કારને ભારે નુકસાન થયું છે. સદનસીબે કારમાં સવાર બે વ્યક્તિઓનો આબાદ બચાવ થયો છે. બે જેસીબી મશીનથી એસટી બસના પાછળના ભાગે ઘૂસી ગયેલી કારને બહાર કાઢવામાં આવી છે. છોટાઉદેપુરના સુસ્કાલ ગામે રેતીના સ્ટોકમાં સ્ટોક માલિકની ગંભીર બેદરકારી સામે આવી છે. ઓરસંગ નદીમાંથી રેતી લાવી મીરા એન્ટરપ્રાઇઝમાં સ્ટોકમાં રેતી વોશ કરવા બનાવેલા કૂવામાં કરંટ લાગતા એક સગીર મજૂરનું મોત નીપજ્યું છે. તો રેતી વોશ કરવા કૂવામાં માટી સાફ કરવા ઉતરેલા ત્રણ ભાઈઓમાં બે સગીર હતા, જેમાંથી એક સગીર ભાઈને કરંટ લાગતા તબીબોએ તેને મૃત જાહેર કર્યો. ઘટના સ્થળે વીજવાયરોમાં ઠેર ઠેર ટેપિંગ કરેલી જોવા મળી, તો તૂટેલા અને લટકતા વાયરો મોત સમાન જોવા મળ્યા. જાણવા મળ્યા મુજબ સગીરો કોઈપણ સુરક્ષા વગર કૂવામાં ઉતર્યા હતા. શ્રમિક પરિવારે દીકરો ગુમાવતા વળતરની માંગ કરી છે. જ્યાં સુધી યોગ્ય વળતર નહીં મળે ત્યાં સુધી ડેડ બોડી લેવાનો પણ ઇનકાર કર્યો છે. તો બનાવને ચોવીસ કલાક વીતી ગયા છતાં મૃતદેહ હજુ પોસ્ટમોર્ટમ રૂમમાં જ પડ્યો છે. એક તરફ બાળમજૂરી અને બીજી તરફ સ્ટોક માલિકની ગંભીર બેદરકારીએ અનેક સવાલો ઊભા કરી દીધા છે. અમેરિકામાં અમરેલીમાં ધોળા દિવસે સિંહની લટાર છે તે કેદ થઈ છે. ઢૂંઢિયા પીપળિયા ગામે સીમ વિસ્તારમાં ધોળા દિવસે સિંહની લટાર જોવા મળતા સમગ્ર પંથકમાં ભયનો માહોલ ફેલાયો છે. નદી કિનારે પાણી પીને પસાર થઈ રહેલા સિંહના આ લાઈવ દ્રશ્યો સ્થાનિક ખેડૂતે પોતાના મોબાઈલ કેમેરામાં કેદ કર્યા છે. ધોળા દિવસે વનરાજની આ રીતે હાજરી જોવા મળતા ગ્રામજનો અને ખેડૂતોમાં ફફડાટ વ્યાપી ગયો છે. સિંહની લટારનો આ વિડીયો હાલ સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યો છે. તો ઢૂંઢિયા પીપળિયા ગામે સિંહની લટાર જોવા મળી છે. ઉલ્લેખનીય છે કે સિંહની લટારનો વિડીયો હાલ વાયરલ થઈ રહ્યો છે. તો અમરેલીની આ સમગ્ર ઘટના, સિંહના આંટા ફેરાથી લોકોમાં ભય. અરવલ્લીના ધનસુરામાં તસ્કરોનો આતંક. રાત્રિ દરમિયાન તસ્કરો ત્રાટક્યા. બે માળના મકાનમાં ચોરી કરીને તિજોરી તોડી સોના ચાંદીના દાગીનાની ચોરી કરી. સોનાની ચેન, બુટ્ટી વગેરે ચાર પોઈન્ટ પાંચ લાખના દાગીનાની ચોરી કરી. મકાનમાં ચોરી કરનાર તસ્કરો સીસીટીવીમાં કેદ થયા છે. તો ધનસુરા પોલીસે અજાણ્યા ચોર ઈસમો સામે ફરિયાદ નોંધી છે. તો રાત્રિ દરમિયાન તસ્કરો ત્રાટક્યા હતા. બે માળના મકાનમાં ચોરીની આ સમગ્ર ઘટના છે તે સામે આવી છે. તો અરવલ્લીના ધનસુરામાં તસ્કરોનો આતંક સામે આવ્યો છે. ચોરીની આ સમગ્ર ઘટનામાં જોઈ શકાય છે કે રાત્રે કઈ રીતે ચોરો છે તે ઘરમાં પ્રવેશે છે, ચોરીની ઘટનાને અંજામ આપે છે. તો તિજોરી તોડીને સોના ચાંદીના દાગીનાની ચોરી કરી હતી.
ગુજરાતના એકમાત્ર ફોરવે સુવિધા ધરાવતા જેતલસર જંકશનના અસ્તિત્વ પર ખતરો જણાતા સ્થાનિકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. રેલવે પ્રશાસન દ્વારા તાજેતરમાં લોકો પાયલટ અને ગાર્ડ સહિત અંદાજે સિત્તેર જેટલા કર્મચારીઓની રાજકોટ ખાતે રાતોરાત બદલી કરી દેવાતા ગ્રામજનો અને વેપારીઓએ રેલવે સ્ટેશન પર વિરોધ કર્યો હતો. ગ્રામજનોનો આક્ષેપ છે કે રેલવે દ્વારા જેતલસરના વિકાસને બદલે તેના મહત્વના વિભાગો અન્યત્ર ખસેડીને ગામને ઉજ્જડ બનાવવાનો પ્રયાસ કરવામાં આવી રહ્યો છે, જેના કારણે આઠસોથી નવસો લોકોએ હિજરત કરવી પડશે અને સ્થાનિક વેપાર રોજગાર ભાંગી પડશે. ઉલ્લેખનીય છે કે માંગ પૂરી નહીં થાય તો રેલ રોકો આંદોલનની પણ ચીમકી ઉચ્ચારવામાં આવી છે. મોટી સંખ્યામાં લોકો વિરોધ કરી રહ્યા છે. જેતલસર બચાવો સમિતિ દ્વારા આ વિરોધ પ્રદર્શન છે જે કરવામાં આવી રહ્યો છે. જંકશનના અસ્તિત્વને લઈને ગ્રામજનોમાં છેલ્લા લાંબા સમયથી રોષ વ્યાપ્યો છે.
આજુબાજુના બધા સ્ટેશનવાળા, બધા ગામવાળા અહીંથી રેલવેનો લાભ લે છે અને અહીંથી રેલવે માટે એને બધા માટે સરળ છે. અને અમારા ગામમાં કોઈ બસ કે એવી વ્યવસ્થા નથી, માત્ર અમે રેલવે ઉપર નિર્ભર છીએ અને રેલવેના સ્ટાફ ઉપર જ અમારા ગામનો રોજગાર નિર્ભર છે. જો રેલવે સ્ટાફ વયો જાય તો અમારા ગામની આજે આ પાંચ હજારની વસ્તી બચી છે એને હિજરત કરવાનો વારો આવશે.
આજ એવી પરિસ્થિતિ છે કે રેલવેને છોડી નથી શકતા, પણ રેલવેને અહીંયા ડિપાર્ટમેન્ટ પાછો લઈ આવે એ માટે અમે આંદોલનનું નક્કી કરેલ છે અને આંદોલન અમે કરશું ત્યાં સુધી અમને ન્યાય નહીં મળે ત્યાં સુધી.
હવે તમારી માંગ શું છે?
માંગ બસ એક જ છે કે ડિપાર્ટમેન્ટ છે એ બધા અમારે પાછા પુનઃ લઈ આવવા છે.
તો જેતલસર જંકશન બચાવો સમિતિ દ્વારા પ્રશાસન પાસે માંગણી કરવામાં આવી હતી કે લોકો લોબી પરત લાવવી, પોરબંદર ખસેડાયેલ બ્રેકડાઉન વિભાગ સહિતના કામો ફરી શરૂ કરવામાં આવે. અગાઉ ચાલતા વીસ જેટલા વિભાગો બંધ થતા ગ્રામજનોએ ચીમકી આપી છે કે જો રેલવે પ્રશાસન દ્વારા તેમની આ માંગણીઓ સ્વીકારવામાં નહીં આવે તો આગામી દિવસોમાં રેલ રોકો આંદોલન અને આગામી ચૂંટણીનો સંપૂર્ણ બહિષ્કાર કરવામાં આવશે.
રેલવે પ્રશાસનનો એક જાતનો અન્યાય છે જંકશન પ્રત્યે. તો મારું કહેવાનું એટલું જ છે, જે બધી લોબી એ લોકોએ હટાવી નાખી છે એ લોબી બધી અમારે પાછી જોઈએ જંકશનમાં. અને જો એ નહીં કરવામાં આવે તો અમે ઉગ્ર આંદોલન કરશું. અત્યારે ઉપવાસ ઉપર બેસીએ છીએ અને આગળ જતા અમે વધારે ડિસિઝન લઈ શકશું. જે રીતના અમે આગળ જે કરશું એ તમને કોઈને જાણે નહીં કરીએ, અને જે કરશું ને એ તમારી વિરુદ્ધમાં જ થાય. હવે જ્યાં સુધી અમારી માંગ પૂરી નહીં કરો ને ત્યાં સુધી અમે ઉગ્ર આંદોલન કરશું.
યુનાઇટેડ ફોરમ ઓફ બેંક્સની પાંચ દિવસીય કાર્ય સપ્તાહની માંગ ફરી એક વખત તેજ બની છે. રાજકોટમાં બેંક ઓફ બરોડાની મુખ્ય શાખા ખાતે યુએફબી દ્વારા આ માંગને લઈને વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું. હાલ બેંકોમાં દર બીજા શનિવારે રજા સાથે છ દિવસીય કાર્યપદ્ધતિ અમલમાં છે, જેને બદલે શનિ રવિવાર બંને દિવસ રજા રાખવાની માંગ કરવામાં આવી છે. યુએફબીનું કહેવું છે કે વધતા કામના દબાણ અને સ્ટાફની અછતના કારણે કર્મચારીઓ પર માનસિક તણાવ વધી રહ્યો છે.
આરબીઆઈ સહિત ઘણી નાણાકીય સંસ્થાઓમાં પહેલેથી જ પાંચ દિવસીય કાર્ય સપ્તાહ અમલમાં છે. જો માંગ સ્વીકારવામાં નહીં આવે તો આગામી સમયમાં આંદોલનની ચેતવણી પણ આપવામાં આવી છે.
આજની મુખ્યત્વે માંગણી છે, પાંચ દિવસના અઠવાડિયાની સાથે આ હડતાલ પર અમારે જવાની ફરજ પડી છે. છેલ્લા કેટલા વર્ષોથી, જેમ કે બે હજાર ને પંદરમાં બેંકનું સેટલમેન્ટ થયેલું, એ દરમિયાનમાં બીજો અને ચોથો શનિવાર બેંક કર્મચારીઓને રજા માટે જાહેર કરેલો. એ દરમિયાનમાં ગવર્મેન્ટે યુનિયનોને આશ્વાસન આપેલું કે બાકીના શનિવાર પણ અમે બેંક કર્મચારીઓને રજા આપીશું. પણ આજે દસ વર્ષ હોવા છતાં બેંક કર્મચારીઓને બીજા અને ચોથા શનિવાર સિવાય બીજા શનિવારોની રજા આપવામાં નથી આવી. તેને લઈને આ આંદોલન છે.
તો સુરતમાં પણ બેંકના કર્મચારીઓ ઉતર્યા છે હડતાળ પર. ફાઈવ ડે વર્ક વીકની માંગ સાથે કર્મચારીઓની આ હડતાળ છે. હડતાળને પગલે કરોડોના વ્યવહાર પણ અટવાયા છે. બેંકનું કામકાજ ઠપ રહેતા ગ્રાહકોને હાલાકી થઈ રહી છે. પાંચ હજાર કરતા વધુ કર્મચારી ઉતર્યા છે હડતાળ પર. તો સુરતમાં બેંકોની હડતાળ, રાષ્ટ્રીયકૃત બેંકોની હડતાળ છે. વિવિધ માંગોને લઈને હડતાળ કરવામાં આવી રહી છે. તમામ સરકારી બેંકો આજે બંધ રહેશે. પાંચ હજાર કરતા વધુ કર્મચારીઓ આ હડતાળમાં જોડાયા છે. તો શનિવાર, રવિવાર અને છવ્વીસ જાન્યુઆરી અને આજની હડતાળ બાદ માત્ર સુરતમાં બાર કરોડ ક્લિયરિંગ અટવાશે.
हमारे जस्ट यही डिमांड है कि फाइव डे बैंकिंग, जब बैंक हर एक गवर्नमेंट का हर एक ऑर्गेनाइज सेक्टर में जब फाइव डे फाइव डे है तो हमारे बैंकिंग सेक्टर में फाइव डे बैंकिंग अभी तक इंप्लीमेंट क्यों नहीं हुआ। ज्वाइंट नोट साइन होने के बाद काफ़ी टाइम होने के बाद भी आज तक हम लोग को सिर्फ आश्वासन दिया गया कि फाइव डे बैंकिंग हुआ। इसलिए आज हम लोग फर्स्ट स्ट्राइक कर रहे हैं। अगर आज के स्ट्राइक के बाद भी हमें ये पूर्ण पूर्णतः फाइव डे बैंकिंग का ये नहीं मिलेगा तो हम लोग इसके आगे भी जाएंगे और निश्चित करेंगे जब तक फाइव डे बैंकिंग नहीं होता है, हमारे सभी सहपाठी एक यू एफ बी ओ के एसोसिएशन के तले हम लोग इस लड़ाई को जारी रखेंगे। यही हमारी डिमांड है, फाइव डे बैंकिंग।
કેટલા કર્મચારીઓ સુરતમાં હડતાલ પર?
सूरत में टोटल कर्मचारी अगर देखा जाए तो अभी लगभग फाइव थाउजेंड से ऊपर एम्प्लॉई हैं सूरत में।
બિલકુલ, અન્ય કર્મચારી છે. આપનું નામ?
અ, અજય ગોંડલિયા.
અજયભાઈ, શનિ, રવિ, છવ્વીસમી જાન્યુઆરી અને આજે હડતાલ, ચાર દિવસને લઈને ઔદ્યોગિક નગરી સુરત છે, કેટલા રૂપિયાનું ટ્રાન્ઝેક્શન અટવાશે?
અ, લગભગ રોજનું ત્રણસો કરોડની આજુબાજુનું ટ્રાન્ઝેક્શન હોય છે. એમાં ચાર દિવસની જે કુલ રજા અને હડતાલ મળીને થયા છે તો એમાં લગભગ હજારથી બારસો કરોડનું ક્લિયરિંગ અને બીજું જે ગવર્મેન્ટ બિઝનેસ છે એ બધો અટવાયેલો છે. અને સાથે સાથે જોવા જઈએ તો ગવર્મેન્ટની આ તાનાશાહીના લીધે ઘણા બધા લોકો છે એનો આર્થિક વ્યવહાર છે એ અટવાયો.
વડોદરા એમએસયુમાં વિદ્યાર્થીઓની સુરક્ષા